જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો ફરીવાર મારા નવા વ્લોગમાં મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો ફાઇનલી હવે હું રેડી થઈ ગઈ છું અને ભાઈ પણ રસ્તામાં છે, એ આવે એટલે અમે બંને ભારું નીકળશું એક પ્રોગ્રામમાં જવા માટે, અને ખાસ એક એવા વ્યક્તિને મળવા કે જેની મેં કલ્પના પણ નહોતી કરી કે હું આ વ્યક્તિને મળીશ. ખૂબ જ નાની ઉંમરમાં સારું એવું મોટું નામ અને ખૂબ જ ભક્તિમય એમનું જીવન છે. એવા જો હું કોને મળવાની છું એ તમારે જાણવું હોય તો મારા છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. અને ખાસ એ આપ સૌની વિન આપ સૌને વિનંતી છે કે કદાચ તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલ એટલે કે Mita of Mita Chauhan official YouTube ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, મારો વ્લોગ કેવો લાગ્યો તે તમે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમે ક્યાંથી મારો વ્લોગ જોવો છો એ નાની એવી કમેન્ટ કરજો તો મને પણ ખબર પડે કે મારા વ્લોગ કોણ કોણ જોવે છે અને કયા કયા સિટીમાંથી જોવાઈ રહ્યા છે. તો સારું, મળીએ હવે કે આગળ હું શું કરું છું અને કઈ રીતે જાઉં છું ત્યાં સુધી.
મોંઘેરા મહેમાન નો.
તો ફાઇનલી અમે અત્યારે વલભીપુર આસપાસ પહોંચવામાં છીએ અને એક નાની ઉંમરમાં બહુ કહેવાય ને કે હનુમાનજી મહારાજના ખૂબ મોટા એવા ભગત એવા આર્યન ભગતને આજે અમે મળવાના છીએ. અને હું ને ભાઈ છીએ બે નીકળી ગયા છે અને સાંજના અમારો એક પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામ પણ તમને બતાવશું કેવો છે આયોજન એમનું. તો પહેલાં તો હરખ છે મને એ વાતનો કે ખૂબ જ નાની ઉંમરમાં મોટું એવું નામ અને બહુ સારા એવા હનુમાનજી મહારાજના ભગત એવા આર્યન ભગતને અમે મળીએ. તો જોઈએ કઈ રીતના જઈએ છીએ, તો મારા વ્લોગમાં છેલ્લે સુધી તમે બન્યા રહેજો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ આર્યન ભગતના ઘરે, હમણાં એને જાઉં છું મળવા. જય કષ્ટભંજન દેવ.
જય કૃષ્ણ દેવ.
કઈ બાજુ જઈને એવા ભગત?
અત્યારે સાળંગપુર.
તમને મળીને અમને ખૂબ આનંદ થયો. તો હવે તમે તમારા ઘરે અમને લઈ આલો.
હાલો,
લે, તમે કોણ હો?
તમે કોણ?
આ એક અમાર બીજા મોંઘેરા મહેમાન છે.
અરે લે, ભેગા થઈ ગયા.
તમારું નામ શું છે?
મારું નામ છે શીતલ સોલંકી અને આજે સેવન સ્ટાર શીતલ સોલંકી અને મિતાબેન અમને આજે ભેટા થઈ ગયા છે.
સેવન સ્ટાર શીતલ.
અમારો ઓચિંતાનો ખબર નથી હો મિતાબેન ને અમે જઈએ. હાલો તો હવે બ્લોગમાં રહ્યો.
કોણ આ દીદી?
અરે આમ છે.
જય સ્વામિનારાયણ.
હાલો બોલો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે આર્યન ભગતના ઘરે.
બેહો ને બેહો. જય
ઈ તો ઓલી બાજુ રમતી હોય છે.
હે, ડિસ્કો કરે મારા ગીત ઉપર. તમે ક્યારે એને સાંભળવા આપો?
જ્યારે એમ કે ને આ રે જો આ.
જો આવડી આ.
હા.
અહીંયા આવતો દીદી.
રાધા નામ છે.
જે જે કરો, જે જે.
રાધા રાધા રાધા, જે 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 જે.
જે જે કરો જાઓ.
આશીર્વાદ આપે છે. એમ હરખી રીતના બોલીને શબ્દ ઊંધો કરીને એને પાછું શરૂ કરે છે.
તમને ત્યાં સ્ટુડિયોમાં કેવો અનુભવ રહ્યો?
હું જ્યારે બેઠો હતો ત્યારે અલગ સાઉન્ડ ને અત્યારે સાંભળું ત્યારે અલગ સાઉન્ડ.
અત્યારે એ આરતી કેવી લાગી તમને?
બહુ મસ્ત.
તમે કેટલી વાર સાંભળો દિવસમાં?
દિવસમાં બે કા એક વાર સાંભળે.
હમ. મજા આવે ને સાંભળવાની?
હા.
મેં પહેલી વાર તમારી આરતી છે ને, અમે એક પ્રોગ્રામમાં જતા હતા ત્યાં સાંભળી હતી.
હા.
લાગતું જ નતું આ ભગત આવું ગાય છે. પછી તો બધા શબ્દ ક્લિયર કટ મેં સાંભળ્યા કે ના ના, એક આટલી ઉંમરે આ વસ્તુ ગાવીને આમ બહુ મને તો ઓલું લાગ્યું કે બહુ સરસ રીતે તમે બધા શબ્દ બોલ્યા, જે ક્લિયર રીતે હું સમજી શકું કે પબ્લિક સમજી શકે.
ટીમને જમવા બેસાડી દો.
કે આપણે લખવાનું છે, કારણ કે પહેલા શબ્દ કયા આયા?
હા, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં, હું હમણાં તો ફોન કરીશ અને છે ને ઓલા કુલદીપભાઈ હારી આવી જશે, બરોબર?
કષ્ટ ભંજન ત્યાં લખવું પડે.
આમ જ ફોટો મૂકો છે મોટો, એક બાજુ દાદાનો ને એક બાજુ તમારો,
હા. અને આ બાજુ કેસરી અક્ષરથી લખવાનું.
કેસરી અક્ષર.
તમને બતાવશું, તમે કહો ને આ ઓકે એટલે ઓકે.
તમે કરજો, પછી એમાં જ આપણે સિલેક્ટ કરી
સિલેક્ટ કરી દઈશું. પણ આઉટપુટ આપણે જેટલું માન્યું હતું એના કરતાં બેસ્ટ આવ્યો છો, જોરદાર, કાંઈ ઘટે.
તમને ત્યાં અજયભાઈનું કામકાજ કેવું લાગ્યું?
બહુ મસ્ત.
અને સ્ટુડિયોનું નામ શું હતું?
રાગેશ્વરી.
ત્યાં પરેશભાઈ હતા?
પરેશભાઈ, હા.
અને મ્યુઝિક કોણે આપ્યું એમાં?
મ્યુઝિક હાજી.
અજયભાઈએ. એમનો સ્વભાવ કેવો લાગ્યો તમને?
બહુ મસ્ત.
બહુ મસ્ત. અને તમને ત્યાં ગયા?
એટલે કાંઈ પણ કાંઈ પણ ટોચ આવે ને, સાઉન્ડ ઊભું રાખીએ, થોડુંક પાછળ જાય, ઈ ઈ ઈ અડધું સાઉન્ડ ડિલીટ કરે ડિલીટ કરે અને પાછા આવે ને ફરી આખી કડી.
હા.
એટલે એમ એટલે કે આપણે કઈ ગીતમાં પાછા ન પડીએ.
આખી આરતી આપણે કેટલી વાર રિપીટ કરી?
એક આ કે નહીં, બીજી કડી.
ને કેટલી વાર રિપીટ કરી એમ, કેટલી વખત રિપીટ માર્યું ને?
બહુ લગભગ હું કહે પાંચ વાર થઈ ગયું.
એટલું રિપીટ માર્યું તો મને યાદ રહી ગયું.
બહુ ઓલી મારા બળવંતની આરતી બીજી કડી છે ને, લગભગ પચીસ વાર કરીને આ બધાને આ યાદ રહી ગઈ.
હા,
સાઉન્ડ સ્પીડમાં ચાલે.
સાઉન્ડ સ્પીડમાં હાલતો ને આપણે રાત ક્યાં તો
સાચી વાત છે.
ત્યાં આવીને ડાયરેક્ટ સાઉન્ડ જેમ અહીંયા આમ ધીરે ધીરે સાઉન્ડ હાલે છે, સસુ હાલે છે માની લો. આ અહીંયા કંઈક એ વસ્તુ વળી ગયું તો એને છલાંગ મારીને આગળ થાય એવું આરતી પ્રમાણે જ થાય ને કે ધીરે ધીરે સાઉન્ડ હું ગાતો હોય અને આ કડી આવી તો હું છલાંગ મારીને વહી ગયો ને, કારણ કે ત્યાં તો સાઉન્ડ ફાસ્ટ જ થતું, જવું ક્યાં? અત્યારે કડી જેટલી કડી યાદ નથી રહેતી ને હવે હવે સૌથી હા
હવે આખી આરતી યાદ રહી ગઈ ને, હવે લિપસિંગ ટાઈમે જ નહીં વાંધો આવે ને કે.
સંભળાવો કડી સંભળાવો.
આ ને ઉખડ લાવું ઘોડાની ફોરમ મેં કાઈ દાદા, કેસર ચંદન ને ઉખડ લાવું ઘોડાની ફોરમ મેં કાઈ. એમ નિત્ય કરું સેવા તમારી, જાપ તમારા જપાય હો. નિત્ય કરું સેવા તમારી, જાપ તમારા જપાય. ઓ મારા બાપજી બળવંતા બાપજી, ઓ મારા બાપજી બળવંતા બાપજી. ઢોલ નગારા નોબત વાગે, ઝાલરનો જણકાર દાદા.
યાદ રહી ગયું.
ઢોલ નગારા નોબત વાગે, ઝાલરનો જણકાર. એ સાળંગપુરમાં બેઠા દાદા, ગોપાલ કે દિલના દાતાર હો.
મિતા.
સાળંગપુરમાં બેઠા દાદા, ગોપાલ કે દિલના દાતાર. મારા બાપજી બળવંતા બાપજી, ઓ મારા બાપજી બળવંતા બાપજી. અવાજ થોડુંક ઉમેર્યો છે એમને, થોડુંક મ્યુઝિકનો એમાં અવાજ ઉમેર્યો છે ને, જેમ કે મારા કષ્ટભંજન, ઈ એ મારો અવાજ છે. પછી આ જે ની આવ્યું ને એ સાઉન્ડ પ્રમાણે એમ મારા કષ્ટભંજનની આવ્યું, એમ આવ્યું હતું ને એમ.
હમ હમ હમ. હા હા.
આ આરતી કદાચ તમે પહેલી વાર ગાઈ હશે, બરાબર ને?
હમ
અને પહેલી વાર ગાય એમાં પણ આટલી સુપર આરતી છે, જે બારૈયા ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી રિલીઝ થવાની છે, ટૂંક જ સમયમાં રિલીઝ થશે.
હા
તો આ ચેનલને સપોર્ટ કરવો જોઈએ ને?
હા.
અને
તો તમે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે ફોલો પણ કરો અને એટલો ને એટલો સપોર્ટ આ ચેનલને આપતા રહેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ.
તો ભગત, મારી પણ એક યુટ્યુબ ચેનલ છે જેનું નામ છે મિતા ચૌહાણ ઓફિશિયલ. અને મને તો તમે ઓળખો જ છો કે મારું કયું ગીત તમને વધારે ગમે છે?
હા, ઢીંગલી વાળો.
ઢીંગલીવાળું. અને
હમણે અમે હમણે પણ તમે એક નવું ગીત બનાવ્યું છે, ધાબે ચડીને બેઠી છે, એ પણ જોઈ લીધું છે.
હા,
જોઈ લીધું.
એ
તો એમાં ત્યારે તમે શું કહેતા હતા કે મારી બેન રોતી હોય ત્યારે હું એને સંભળાવું, એ એક વાક્ય ફરીવાર બોલે ને સંભળાવો ને.
કે જ્યારે નાની હતી, અત્યારે થોડીક મોટી થઈ છે, ત્યારે તો બહુ નાની હતી, આમ બોલતાય નતું આવડતું, બાકડી આમ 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 હાલતી.
ના બરાબર.
હા.
ભલે હારો લઈ જાય.
ત્યારે કાંઈક ઓલો કા આમ કંઈક અવાજ આવે ને કંઈક અલગ અલગ પ્રકારનો, તે
હવે હા, બેઠો બેઠો.
હમ હમ
રોવા મળે. તે હું ડાયરેક્ટ ફોન લઈને તમારું ગીત જ્યારે શરૂ કરું ને એટલે તરત ઈ એ ઠેઠ બહાર હોય, ઓલા પણ રેતીમાં,
આવવાનો છે, રહેવાનું.
ક્યાં?
રેતી છે ને રેતી, ત્યાં રમતી હોય, અને અહીંયા હું ગીત શરૂ કરું ને સીધે અહીંયા દોડીને આવી જાય.
હા, બહાર રેતી છે.
મેં ભાળેલું છે મારી આંખે સુધી.
હમ
એ હું હું અહીંયા ફોન મૂકીને આમ બેસી જાઉં તો દોડતી દોડતી અહીંયા ફોન હાથમાં લઈ લે.
અને કયું ગીત જોવે?
ઢીંગલી વાળું, વાલમ તારી યાદમાં, વાલમ તારી યાદમાં રાહ જોતી બેઠી છું.
સરસ. તો કદાચ મારું પહેલું સોંગ જે હિટ ગયું સાત મિલિયન પ્લસ, વાલમની યાદમાં ઢીંગલી, જે સોંગ ભગત એમ કહે છે કે અમને પણ ગમ્યું, મારી નાની બેનને પણ ગમ્યું અને જોઈને ખૂબ એને પણ આનંદ થયો છે. તો મને પણ આમ એવું લાગ્યું કે ના ના, સોંગ સક્સેસ છે મારું. અને અત્યારે તો આર્યન ભગત એવી સ્પીચ આપે છે ને, તો આમ એવું લાગે કે વિડીયો ઉતારું કે સામું જઈને એને રિએક્શન જોઉં. એટલે લગભગ દસેક મિનિટ થયા હું એમની સાથે વાતચીત કરું છું તો આમ એકલો આનંદ જ થાય છે. આમ ભગતનું આમ નેચર એવું છે ને કે આમ મળ્યા જેવા વ્યક્તિ છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હવે વિડીયો નથી ઉતારો, પણ એમના વાતચીત કરવી છે, ત્યાં સુધી બન્યા રહો મારા વ્લોગમાં.
સોમનાથજી મહારાજે કૃષ્ણને તેમના ચરણમાં.
ઉભા રહો.
નજીક આવજે.
હા હા.
અમે ગોપનાથજી મહારાજની કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારી ઈચ્છા પૂરી કરે અને મનોકામના પૂર્ણ કરે. ગોપનાથજી મહારાજની કષ્ટભંજન દેવ તમારી ખૂબ પ્રગતિ કરે, તમારો પરિવાર એકદમ સુખી રહે એવી અમે ગોપનાથજી મહારાજની કષ્ટભંજન.
ફાઇનલ મિત્રો, અમે ઉમા રેસ્ટોરન્ટ બોટાદમાં પહોંચી ગયા છે અને અમારી સાથે એક માનવંતા કલાકાર કુલદીપભાઈ રાવ, એમના ખાસ મિત્ર. નામ તો નથી આવડતું, અડધું ખાઈ લીધું પછી એમ કીધું વ્લોગ બનાવો. એટલે વ્લોગમાં ઓછો ટાઈમ હું આપું છું ને જમવામાં જાજો આપું છું.
બ્લોગમાં ઓછો ટાઈમ આપો, જમવામાં.
એટલું ખાઈ લીધું પછી કીધું કે વ્લોગ બનાવો. એટલે આ કલાકારને તમે ઓળખતા જશો. તમારું નામ શું ભાઈ?
વિવેક દવે.
વિવેકભાઈ દવે, કુલદીપભાઈ રાવળ, આ તો મારા મોટા ભાઈ, અને મને તમે બધા ઓળખો.
ઘણા સમયથી.
એટલે હવે જવાનું પ્રોગ્રામમાં, અને ત્યાં સુધીમાં અહીંયા ઝપટ બોલાવી દઈએ.
ભાવનગર સાત આઠ મહિનાથી આપણે બે વોટ્સઅપ સ્ટેટસ ના હરિહર કરી લેજો.
અરે તમારે કરવું હોય તો તમે પણ આવો ઉમા રેસ્ટોરન્ટમાં બોટાદ.
નામ આવ્યું તરત.
ફાઇનલી મિત્રો, અમે આ ઉમા રેસ્ટોરન્ટ બોટાદમાં સરસ મજાની ગુજરાતી થાળી જમી લીધી છે અને હવે ધીમે ધીમે અમે બધા નીકળીએ છીએ. કુલદીપભાઈ, શું કેવું તમને જમવાનું કેવું લાગ્યું?
બહુ મજા આવી, બહુ આનંદ થયો જમવામાં. ઉમા રેસ્ટોરન્ટ દેખાડો અહીંયા.
રેસ્ટોરન્ટ તો પેલા દેખાડ્યું, ઉમા રેસ્ટોરન્ટ તમને કદાચ ઊંધું દેખાશે એટલે હું બોલી દઉં. અને સરસ મજાનું બધાએ એકદમ ફ્રેશ જમી લીધું છે અને હવે ત્યાં જઈને અમારો પ્રોગ્રામ શરૂ કરવાનો છે. એટલે કુલદીપભાઈની બધા શરૂ કરશે ત્યાં સુધી હું તો થોડુંક મોઢા ઉપર ફર્નિચર કરીશ.
બા બાટે બોલ.
એ અમારી જગ્યા ઉપર ગોઠવાઈ ગયા છીએ અને ધીમે ધીમે ગાડી હાલે છે. હમણાં હોની સ્પીડમાં જાહે, પણ હજી તો શરૂઆત છે.
ન કરાય હોની.
તો આગળ કુલદીપભાઈ ગાડી ઊભી રાખીશ, તમે જોઈ શકો છો. અને આ બાજુ એક કેવા નામ કીધા હતા, વિવેકભાઈ દવે, એ એમની ફાંકી લેવા ગયા છે.
વિવેકભાઈ દવે. ફાકી.
ને ફાંકી વગર તો કુલદીપભાઈને ગાવાનું ન ચાલે. હરેક કલાકારને ફાંકી તો જોઈએ જ, એમાં એક એને મજા છે. શું કેવું? પહોંચી ગયા છે અમારા ટેસ્ટ સુધી. આ એનો ગેટ છે, સરસ મજાનો. ફાઇનલી મિત્રો, અમે પ્રોગ્રામના સ્ટેશન ઉપર પહોંચી ગયા છે અને અમારા લોકલાડીલા કલાકાર એવા કોમલબેન જતાપરા છે. પેલા તો કોમલબેન આંચા જુઓ અને હાથ આપો તમારો. Congratulation for new journey.
Thank you,
હજી હમણાં એન્ગેજમેન્ટ થઈ, થોડું ઘણું ઇંગ્લિશ આવડે છે, જો કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં જાય છે એટલે શરૂઆત કરી છે. તમે તમારી લાઈફમાં ખૂબ આગળ વધો અને હવે આપણે બે મળીને પ્રોગ્રામ કરીએ. તમે તૈયાર થઈ જાઓ, હું થોડોક તૈયાર થઈ જાઉં.
thank you.
ઓળખો છો ને? ન ઓળખ ન ઓળખતા હોય તો ઓળખી જજો, અમારા કોમલબેન જતાપરા છે.
congratul congratulation કીધું ને એની માટે thank you.
Welcome.
એક બીજા કલાકાર પણ આવ્યા છે, એમને પણ તમારી મુલાકાત કરાવી દઉં છું. આ છે અમારા વૈશાલીબેન. સરનેમ નથી આવડતી, ઉગા મેડીના છે ખબર છે. સરનેમ મંગાણી, વૈશાલીબેન મંગાણી, એ પણ અમારા અહીંના આજના કલાકાર છે.
મંગાણી.
વૈશાલીબેન, કોમલબેન, કુલદીપભાઈના તો આગળ તમને દેખાડ્યા અને મને જ તમને ઓળખો જ છો, મારું જ કંઈ કેવું નથી. હવે પ્રોગ્રામ બતાવી કેવો છે એમ. આવજો. તો ફાઇનલી મિત્રો, હવે અમે પ્રોગ્રામ કરીને નીકળી ગયા છે ઘર બાજુ અને હવે મારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે કદાચ સવારના વાગ્યા, કદાચ નહીં, પાકું જ કહી દઉં, સાડા ત્રણ.
સાડા ત્રણ.
અને હજી કાલે બપોર સુધી સ્કૂલે જાશ ને બપોર પછી પાછો પણ પ્રોગ્રામ છે, એટલે અત્યારે જાઉં છું આરામમાં. અને નીકળી ગયા અમે હળદર ગામ. પ્રોગ્રામ હતો, બહુ સરસ મજાનો પ્રોગ્રામ ગયો, અમને પણ મજા આવી. જેનું લાઈવ પણ હતું ને એમાં સાથે કલાકારો પણ કુલદીપભાઈ છે, કોમલબેન છે, બીજા એક વૈશાલીબેન હતા અને શ્યામ ઓર્કેસ્ટ્રા બીટ્સ હતી જે બહુ સરસ રીતે વગાડ્યું ને આમ આનંદ થયો. ત્રણ કેમ વાગ્યા ખબર ન પડી, ઘરે લગ્ન હોય ને એવું એવી ફિલિંગ આવી. પણ હવે મારો સુવાનો ટાઈમ થયો છે ને વ્લોગને એન્ડિંગ તરફ લઈ જવાનો ટાઈમ થયો છે, તો હવે મળશું પાછા નવા વ્લોગમાં.
ઘરે કેટલા વાગે પહોંચશો?
અને ઘરે પોગીશ, કેટલા વાગે પોગીશ?
સાડા છ થઈ જશે.
સાડા છ ઘરે પહોંચીશ અને આઠ વાગે સ્કૂલે પહોંચી જઈશ. આઠથી બે વાગ્યા સુધી સ્કૂલે રહીશ, કલાકમાં પાછી ઘરે પહોંચીશ અને આરામ કર્યા વગર નીકળી જઈશ. ને છેલ્લે ઇકોમાં મારો સોફો બનાવી દીધો છે, ઇકો મારું ઘર થઈ ગયું છે, મારી ગાડી. એટલે એમાં અત્યારે પણ સુવા જાઉં છું અને ફ્રેશ થઈને સવારે નીકળી જઈશ પાછી સ્કૂલ માટે. માટે અત્યારે મારા વ્લોગને એન્ડ આપું છું. મળીએ નવા વ્લોગમાં. અને હજી એકવાર કહું છું, મારી ચેનલમાં કદાચ તમે નવા હોવ તો મારી channel Mita Chauhan official YouTube ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા સાળંગપુરવાળા.